વંથલી ગાદોઈ ટોલનાકા મુદ્દે તંત્રએ કાર્યવાહી કરી છે. મળતી માહિતી અનુસાર ગાદોઈ ગામ નજીક ગૌચર પસાર થતા બાયપાસ રસ્તાઓ બંધ કરવા કાર્યવાહી હાથ ધરી હતી, જ્યાં JUNAGADH જિલ્લા વહીવટી કચેરીના અધિકારીઓએ પોલીસને સાથે રાખી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે તપાસ બાદ આવનારા સમયમાં જાહેરનામું બહાર પાડવા મામલતદારે જણાવ્યું હતું.
હાજી નમસ્તે, ડીજે જાડેજા, મામલતદાર વંથલી. આજરોજ ગાદોઈ ગામે જે ટોલનાકાથી વાહનો જે ગાદોઈ ગામમાં નેશનલ હાઈવેથી જે રોડ છે આપણો આરએન આરએનબી પંચાયત હસ્તકનો, ત્યાંથી પસાર થવા બાબતે આજરોજ સ્થાનિક મામલતદાર, ટીડીઓ, પીએસઆઈ શ્રી તથા આરએનબી પંચાયત અને સિંચાઈ વિભાગને સાથે રાખી પ્રાથમિક તપાસ કરતા પ્રાથમિક તપાસ અર્થે આવેલ અને એ અન્વયે અહીંયા જે ગામના ધણશેરમાં જે સ્મશાનની પાસે સિંચાઈ વિભાગનો પાળો છે ત્યાંથી વાહન પસાર થતા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાતા તે આજે જેસીબીની મદદથી એ પાળો છે સિંચાઈ વિભાગનો એ બંધ, એને યથાવત કરી રસ્તો પ્રાથમિક રસ્તો બંધ કરવામાં આવેલ છે. એ પ્રાથમિક તપાસને એ કરી લીધી છે અને પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ છે આરએનબી એને સર્વે કરી અને જે ભારે હેવી વ્હીકલ ગામને બંને તરફથી રસ્તો મળતો હોય તો કોઈ એક રસ્તાથી હેવી વ્હીકલ પસાર ન થાય એ માટે જાહેરનામા માટે દરખાસ્ત કરવાનું પણ જણાવ્યું.